એક એક સ્ટેપ આવી જાઓ ગાંધી. અને
આવી ગયા આનંદભાઈ,
આગળ થોડાક હટને તો આખો ગ્રુપ ફોટો.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તમે તો લેતા નથી, લઈને દબાણ ફેંકી દો. એના કરતા તો વહીવટ અધિકારીને
પાસે આશા એવી રાખી હતી કે સાહેબ, તમે તપાસ કરીને ભ્રષ્ટાચારનો ઉકેલ.
અમારા કમિશનરને આ પત્ર કમિશનર સાહેબને લખ્યો છે અને આમાં સાહેબ હું એવું નથી માનતો, અમે થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર મારા શાસનમાં. આપ જોઈ રહ્યા છો તેમ જનતાના પ્રશ્ને, જામનગરની જનતાના જે પ્રશ્નો છે એને વાચા આપવા માટે અમે સતત છેલ્લા બે મહિનાથી સ્ટેન્ડિંગ કમિટી હોય કે જામનગરના ભારતીય જનતા પાર્ટીના પદ અધિકારીઓ હોય, આ બધા પાસે અમે જવાબ માગી રહ્યા છીએ કે તમે ચાલીસ ટકા કમિશનવાળી જે આ ચાલુ કરી છે એ પ્રજાના પૈસા લૂંટવાનું ક્યારે બંધ કરશો? વાત છે આજે પણ સ્ટેન્ડિંગ કમિટી છે, દર પંદર દિવસે આ સ્ટેન્ડિંગ કમિટી મળે છે, મળી અને જનતાના પ્રશ્નોને વાચા આપવાના બદલે જે કામ કરવાના છે એના બદલે પોતાને કેમ લાભ થાય, કોન્ટ્રાક્ટર પાસેથી કેમ પૈસા મળે, પાટલા બાયણેથી કેમ ઈલું ઈલું કરવું, આ બધી સેટિંગ કમિટી ચાલીસ ટકાવાળી છે. હમણાં જ તમે જોવો છો, અમે ગયા વખતે પણ સેટિંગ સેટિંગ કમિટીના ચેરમેનને મળવા ગયા હતા, પણ એક વાગ્યા સુધી ચેમ્બરમાં પણ ના આવ્યા. ત્યાર પછી અમે મેયરને પણ મળવા ગયા હતા, એ પણ નહોતા. અમારી મુદ્દાની વાત છે કે રંગમતી અને નાગમતી નદી જે સુજલામ સુફલામના યોજનાના નામે ઊંડી ઉતારવાની વાત હતી, ક્યાંક ને ક્યાંક પાટલા બાયણે એમાં બહુ મસ્ત મોટું કૌભાંડ થયું છે. વારંવાર કહી છે કે સાડા આઠ કરોડ રૂપિયા તમે કેના ફાળવા? ખેડૂતો એની પરવાનગીથી એના ખર્ચે માટી ઉપાડી ગયા. માટી ઉપાડવાની સાથે જ જે જૂની રેતી હતી એનો મસ્ત મોટો સટ્ટો નીકળ્યો. આજે તમે જોવો છો ચાર વિભાગમાં એ સટ્ટો પડ્યો છે અને વેચવાનું પણ ચાલુ થઈ ગયું છે. આમાં ક્યાંક ખાણ ખનીજ પણ આખું વીચીને બેઠું છે અને આ આમાં પદ અધિકારીઓ અને અધિકારીઓ મિલીભગતથી રેતીનું પણ એક મોટું કૌભાંડ થયું છે. વાત છે કચરાની, તો ઠેબા ચોકડી પાસે એક ડમ્પિંગ પોઈન્ટ છે, એ માલિકીની જગ્યા છે. અમે કમિશનર સાહેબને પણ બે દિવસ પહેલા ફોટા નાખ્યા. અમે રૂબરૂ અમારા કાર્યકર્તા સાથે અહીંયા મુલાકાત લીધી. એમાં એટલું બધું ગંદુ અને પશુઓના હાડકા પણ આવે છે. આ ડમ્પિંગ નથી મહાનગરપાલિકાનો, તો આ કેને પરમિશનથી આ બની ગયો છે? આ પણ એક સવાલ છે. માત્ર ને માત્ર ઓફિસમાં બેસીને વાતો કરવી, પણ ભ્રષ્ટાચાર સાથે આદરવો અને ચાલીસ ટકા કેમ કમિશન મળે એ જ આ ભારતીય જનતા પાર્ટીના અધ- અધિકારીઓ કરે છે. આજ રોજ ફરીવાર અમે સેટિંગ કમિટીના નામે આ લોકોને ઉજાગર કરવા આવ્યા છીએ કે તમે ભ્રષ્ટાચાર છોડો અને પ્રજાના કામ કરો, નકર આવતા દિવસોમાં જામનગરની જનતા તમને ક્યારેય માફ નહીં કરે.